જય દ્વારકાધીશ.
જય દાદી.
તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયામાં. આજે રંગોળી બનાવો હો?
હા.
કેવી રંગોળી આજ બનાવવાની છે રિયા?
ગાય ને વાછરા.
ગાયન વાસળો. આજે બકરીને ઘેટું બનાવવાનું છે.
के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તેથી
બકરીને ઘેટું નહીં, ગાય અને વાછડું.
મોર તેથી બનાવ્યો હતો. તેથી મોર બનાવ્યો હતો, એ મોર બન્યો નતો, એ ઘોડો બન્યો હતો. તો આજ તો તમે હવે ગાય બનાવો હતો. શું કરો તું કાવ્યા? આજે બને છે ગાયને ગાયને
ગાય ને વાછરો, ગાય ને વાછડી.
આજે ગાયને વાસળું બને છે. આજે શું કે ઘેટું ને બકરું બે બને છે આજે.
ઘેટું બકરું નહીં.
એ જ બનવાનું હોય, તારે જોવું હોય તો જોજે. એ તમે બે શું કરો?
અમે કઈ નહીં, અમે તો કલર પૂરવાનું હોય.
કઈ નહીં.
હઈ હઈ.
અહીં આવડે બેને? આવડે આવડે.
હા, મમ્મી પૂછીને પૂછીને અમે કર લઈશ.
જાને ગાંડી ગાંડી. આ વાળો બની ગયો હે ઘેટાને ને બકરાને પૂરવાનો. આ વાળો હે, આ વાળો હે ને, આ વાળો હે અહીંથી. આનો ઢગ ક્યાં હે? ઢગ આનો ઢગ ક્યાં રાખ્યો? ઘેટા બકરા આવશે ક્યાંથી? માર્ક ક્યાંથી આવશે? હે, ઘેટા બકરા ક્યાંથી આવશે? આ વાળો હે ને જરીક ટૂંકો પડે હે, ઘેટા બકરા થોડાક વધારે હે. તો આમાં હમા હે ને એટલે જરીક આપણે મોટો કરવો જોઈએ વાળો. કાક આવ્યા રિયા, બરોબર ને? તો કરી નાખો હવે મોટો વાળો. એમાં ઢગ કરશો કે નહીં કરો? કે રિયા રિયા કાવ્ય, ઢકમાં ખબર પડે? ઢક એટલે હું તને નથી ખબર પડતી?
મને તો બોલે.
હા તો તું કહેજે, ઢક એટલે હું? હે, ઢક એટલે હું?
દસ.
કેને કહેવાય ઢક?
ધોકો.
લ્યો જાઓ, ધોકો. ઢક એટલે ધોકો. ખબર નથી ઢક એટલે શું થાય? લ્યો, આપણે માં રિયોમાં ઓલો રિયો ડેલો, એને શું કહેવાય? ડેલો કહેવાય? તો એને ઢક કહેવાય. શું કહેવાય? ઢક. ઓ હોય, આજે દિવાળી છે.
આજે દિવાળી.
આ હેને પાયો મંડાઈ ગયો છે અહીંયા.
પાયો
ઊંડો ઊંડો ગોતજો, પાકા પાયે થવો જોઈએ વાળો.
પાયો પાયો પાયો.
આ ગાયનું મોઢું કેમ આમ આવી ગયું? આ તો બળદ જેવું લાગે હોલી.
अरे बस कर, रुलाएगा क्या?
બળદ નથી, ગાય હે.
તો મને બળદ લાગે છે.
અને આ વાછડું બનાવે છે, વાછડું.
ક્યાં વાસણું?
આ આમાં હે,
અચ્છા, આ બળદ હે, આ બળદ હે અને ઓલી બાજુ વાસણું બનાવે. બળદ કેમ બનાવ્યું? ગાય બનાવવાની હતી. કઈ એંગલથી ગાય દેખાય
આ ગાય હે અને આ વાછડું બનાવે છે, સમજે?
એમાં? ઓહો, જોઈએ આપણે હવે, આપણે નાઈ આવી પછી કંઈક વિચાર કે હું બને હે. પાછો આવું તો લગભગ બની જાય, નાતો આવું પેલા. તો મિત્રો, હું નાહી ધોઈને આવી ગયો, મસ્ત મજાનો. આજ 3 દિવસથી નાહ્યો નહોતો, હવે આજે હવે નાહી નાખું. અને હાલો આપણે હવે રંગોળી જોઈ કે રંગોળી ક્યાં સુધી પહોંચી. વાહ, આજ તો વખાણ કર્યા જેવી હો થોડી થોડી. વાહ, ગાય બાકી હે હો, બાકી કેવી પડે. પણ આ વાસણાને થોડુંક બગાડ નાખ્યું, થોડુંક થોડુંક મોઢામાં ફેર છે. બાકી ગાય એટલે જોરદાર કેવી પડે થોડીક. શું કે થોડીક આમ બળદ જેવી લાગે છે, પણ બહુ જોરદાર બનાવી છે, વાંધો નથી. કાર્ય કા કાવ્ય તમે બનાવી કે તે કેને રંગોળી બનાવી?
બે મલકના હે, અસલના છે. અમારે કરવી, અમે બેને કરવી, અમે તો કરશું ગમે ત્યાં.
કેવું? ઓહો, ગાય આવી ગઈ ભાઈ ઘરે. આ ચાકુ કેને નાખી અહીંયા?
માને
લઈ લે, લઈ લે, લઈ લે. ક્યાં નાખી આજે?
હેલે
તો મિત્રો, આ તો ખાલી શું કે મસ્તી કરવાની વાત થાય છે, પણ આમાં બહુ મહેનત લાગતી હોય મેં રંગોળી બનાવવામાં. પણ આપણે તો ખાલી મસ્તી કરતા હોય, પણ બહુ જોરદાર બનાવી આજે રંગોળી. આ તો ખાલી મસ્તી કરવાની હોય, બે ઘડી ટાઈમ પાસ. તમારે ક્યાં જવું? તમારે આ જોઈ લે, વાં વાં કરે જોઈ લે.
એ થોડી
એ તમારા બાપ મજા આવે એના કરી નાખવાની હોય. એ કાવ્યા રિયા,
એ ગાવડી આ લાગુ પાનો
પણ અહીંયા હું તમારે કરીને કરું?
અમાને અંદર લીધા
હે,
અને અંદર
બસ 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 હવે બસ, અહીંયા ધૂળ જ છે. આ જુઓ તમે, ધોરી ગાય હો, ધોરી ધોરી ગાય.
ત્યાંથી નટી જાય ત્યાંથી.
ઓલી લાલ બનાવી હોત તો. હવે તમે લુક. તારે શું છે? મોઢામાંથી કંઈક ફાટો.
અને તમે આ બાજુ જુઓ, જોઈ લ્યો તમે આ બાજુ કારીગરી જુઓ તમે. અહીંયા મસ્ત મજા. આ શું બનાવ્યું? આ શું બને? હે હે કેમ કેમ
હું નથી કરે.
Bro, what are you talking about, man?
હરમ આવે, હરમ હરમ આવે. આવું બનાવ્યું એટલે હરમ આવે, હરમ આવે. આ જો કાવ્ય, આમ જો કાવ્ય, આમ જો કાવ્ય, આ શું બનાવ્યું?
એ ડોલે.
હે, હું હે, હું હે
ઘરે.
આવું કરવું
બડા મજા નહીં.
પણ તું તો આમ રાખ. શું હે તારે?
મારો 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 ના જતા.
તારું તો હવે દેખાડવું જ છે, દેખાડવું જ છે.
ના. આજુ પપ્પા આજુ.
આ શું હે? મટકો બનાવ્યું? શું બનાવ્યું? દેખાડી દીધું. જો આવી ગયો, આવી ગયો, આવી ગયો. ભાઈ આ હે ને છોકરા ઘરના હે ને વિડીયો ઉતારવા નથી દેતા. બોલ, એવું બધું તે શું બનાવ્યું હોય વિડીયો ના ઉતારવા?
સરપ્રાઈઝ છે કે દે.
મોટા મોટી રંગોળી ઓલી બાજુ થાય છે, જેને પણ જોયું હોય એ સવારે આવી જાય. કલાકાર બહુ મોટા છે, આ બાજુ બેઠા છે. આ તો કાંઈ નથી, આ બાજુ મોટા મોટી રંગોળી થાય છે. તમે જોવો ઓલા શું કહેવાય, શું કહેવાય રંગોળી પૂરતા હોય ને શું કહેવાય?
अच्छा लगता है।
બાઈગન. એને અંદર લીધે.
<laughs> રંગોળી
આર્ટિસ્ટ.
આર્ટિસ્ટ. હા જો આર્ટિસ્ટ, આર્ટિસ્ટ બધા બહુ ઊંચા છે. જોજે કેવા પૂરે છે. ફૂટપટ્ટીમાં તો માપવા રાખીએ. જો કાવ્ય એ તો જઈ કાવ્યા, હા એ ભલે ને અટાણે તો તું કરો ને.
મમ્મીને.
હે હે હું હે પેલા જટિયા તો તારા હરખા કર. જોતા ગાંડી ગાંડી એ ગાંડી એ ગેલો એ ગેલો, શું કરો? એ પણ ફૂટપટ્ટી દઈને તું શું કરો એ સમજ નથી આવતી. તોતરીનું હોય આવ. ઓલી બાજુ તો બહુ ઊંચા આર્ટિસ્ટ છે, જોજે
એને રંગોળી બનાવાય, પછી એમાં કલર.
રંગોળી બને છે. બાકી સવારે નકરી રંગોળી જ દેખાવાની હે, આખું ગામ જોવા આવવાનું હે રંગોળી કે ઓહો રિયા ને કાવ્ય રંગોળી પૂરી. આ રંગોળીનું કોઈ ભાવે નહીં પૂછે. જો ઓહો ગાય ને વાસળું બે બની ગયા છે ફાઇનલી, એવું લાગે છે મને. હિંગડા કારા અને આ વાસળું તો મને ઘરનું ઘેટા જેવું લાગે. ગાય જોરદાર બનાવી. તમે આ રંગોળી જુઓ તમે ખાલી કેમ બાકી જોરદાર બનાવીને. વાહ રિયા વાહ, જોરદાર બનાવી, મસ્ત મસ્ત બનાવી.
કોઈને મોકલાવી એટલે જોજો, હું તો રોજ.
હે?
કોઈને મોકલાવી એટલે જોજો, હું રોજ.
ના ના, કોઈને ના મોકલાવું દેખા.
આ ગાવડે મારા
હું તો ખાલી આ ઉતારું છું.
ઓટ પત્તે આમ ગળવાનું છે ગાવડી. ના માને. મને
તમે જોઈ લ્યો ગાય, ગાયનું મોઢું કેમ બહાર નીકળી ગયું? નીકળી રહ્યું છે ફાઇનલી ફિનિશિંગ ટચ. હજી શું કહે, થોડીક વાર લાગશે પછી બતાવું આખી. અને આ બાજુ તો હજી રંગોળીની શું કે રમાસટી બોલે છે, જોજે. અહીંયા વારવાનું હાલે છે.
એ આડા આડા પલોટા જો ભર્યો એ.
એ આ હુઈ જાવ હવે, હુઈ જાવ. આ રંગોળી અમારી રિયાએ બનાવી, જોઈ લ્યો તમે, મસ્ત મજાની ગાયની મસ્ત. આ વાસણું થોડીક મોઢું બગડી ગયું મને લાગે, ગાડેડા જેવું નથી થઈ ગયું? નહીં રિયા, થઈ ગયું? હા, જોજે ઓમ બાકી લાગે છે જોરદાર. ફાઇનલી મિત્રો રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લ્યો તમે. હવે આમાં કઈ બાકી છે? હવે આમાં હજી તો હજી બાકી છે આમાં થોડું ઘણું. લગભગ 10:30, 11 તો વાગી ગયા, 12 વાગે થઈ રહી. અને આમ તો જો આ જોતા આ રંગોળીના કલાકાર જતા આખા ફળિયામાં કરી નાખી. રંગોળીના શોખીન કે હું બધાય. તો ફાઇનલી મિત્રો આપણે રંગોળી તૈયાર થઈ ગઈ છે, તો હાલો આપણે જઈને જોતા આવી. વાહ, બનાવી હો. એક તો આજ દિવાળી કેને આવી ધડાધડી.
ઉમાં જો કે મસ્તી ના ફટક જા જોવે.
હા ભલે. તો મિત્રો કેવી લાગી રંગોળી તમે કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો. અને હવે આપણે મળશું બીજા બ્લોગમાં. નીંદર આવે, સવારે પાછું નવું વર્ષ, તમને એડવાન્સના બધાને નવા વર્ષના રામ રામ. મળશું નવા બ્લોગ.